કીધું રોજ એક એક નાયખા રાખીને માનતા કરી.
સિંગતેલના ભાવ દિવસે ને દિવસે ઘટી રહ્યા છે.
એક માગે તો એક, બે માગે બે, ત્રણ માગે ત્રણ.
છેલ્લા 8 દિવસમાં સિંગતેલના ડબ્બામાં રોજે રોજ 10થી 20 રૂપિયાનો ઘટાડો થઈ રહ્યો છે, જેના માટે અનેક કારણો જવાબદાર છે. ખાસ કરીને સિંગતેલની ડિમાન્ડ ઘટી તો ચીનમાં રજાઓને કારણે સિંગદાણાની નિકાસમાં પણ ઘટાડો થયો છે. સાથે સાથે સિંગતેલ કરતાં બીજા તેલોનો વપરાશ પણ વધ્યો છે, જેના કારણે પણ સિંગતેલની ડિમાન્ડ ઘટી છે.
ઘટ્યા છે એનું એકમાત્ર કારણ છે કે થોડીક ડિમાન્ડ સુસ્ત છે. બજારમાં નાણાં ભીડની અસર વપરાય છે અને સાઈડ તેલો ઘણા સસ્તા છે, એને કારણે શિંગતેલમાં થોડોક વપરાશ વધ્યો છે. અને બીજું જે શિંગદાણાનું અને શિંગતેલનું એક્સપોર્ટ થાય છે એ મહદઅંશે ચાઇનામાં થાય છે અને ચાઇનામાં ફેબ્રુઆરીની 4-5 તારીખથી 24-25 તારીખ સુધી ત્યાં ન્યૂ યરને લીધે રજાઓ હતી.
આ ઉપરાંત સમીર શાહે VTVને સનસનીખેજ નિવેદન આપતા જણાવ્યું છે કે Indian oil seeds produce export council દ્વારા સૌરાષ્ટ્રના સિંગદાણાને લઈને ખોટી અફવા ફેલાવે છે.
કર લે. કીધું રોજ એક એક નાયખા રાખીને માનતા કરી. એક માગે તો એક, બે માગે બે, ત્રણ માગે.
સાથે સાથે વિયેતનામ ગયેલું સૌરાષ્ટ્રનું કન્ટેનર નબળી ક્વોલિટીને કારણે પાછું આવ્યું છે, તેની અફવાના પગલે પણ ભાવોમાં અસર જોવા મળે છે. સૌરાષ્ટ્ર અને આંધ્રના ઉત્પાદકોએ કેન્દ્ર સરકારના કોમર્સ મિનિસ્ટર નિર્મલા સીતારામને પણ આ કંપની વિરુદ્ધ ફરિયાદ કરી છે.
ગવર્નિંગ બોડી છે આઈઓપીસી, એ પોતાની થોડી મનમાની ઘણા વર્ષોથી 2-3 વર્ષથી પોતાની મનમાની કરે છે અને પોતાને લાગતા વળગતા ગ્રુપને વધારે ફેવર થાય એક્સપોર્ટમાં એવા એના પ્રયાસો છે. એના પ્રયાસો સામે સૌરાષ્ટ્રના સિંગદાણાના મેન્યુફેક્ચરર્સ અને આંધ્રપ્રદેશના સિંગદાણા મેન્યુફેક્ચરર્સને સેન્ટ્રલ ગવર્મેન્ટમાં ફરિયાદ કરી હતી ને.
કર લે. કીધું રોજ એક એક નાયખા રાખીને માનતા કરી.
પોતાના હિત માટે અમુક એક્સપોર્ટ સંસ્થાઓ આવી રાજરમતો રમતી હોય છે તેવો ખુલાસો કર્યો છે સમીર શાહે.
એક માગે તો એક, બે માગે બે, ત્રણ માગે.
ઉલ્લેખનીય છે કે આવી કંપનીઓ ખોટી અફવા ફેલાવતી હોય અને તેના કારણે સમગ્ર અર્થતંત્રને ફટકો પડે છે, જેથી આવી સંસ્થાઓ અને કંપનીઓ પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, bureau report, VTV news, Rajkot.